નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવેમાં ચાર ટિકિટ રિઝર્વેશન કરાવી છે અને તેમાંથી બે ટિકિટ કન્ફર્મ થાય છે, તો અન્ય બે પેસેન્જર ટ્રેનમાં મુસાફરી કરી શકે? જાણો શું છે નિયમ. ઘણી વખત એવું બને છે કે જ્યારે તમે ટ્રેનમાં ચાર લોકો સાથે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો, ત્યારે ભારે ભીડ અને માંગને કારણે ફક્ત બે ટિકિટ કન્ફર્મ થાય છે અને બાકીની બે ટિકિટ વેઇટિંગ લિસ્ટમાં રહે છે. આવી સ્થિતિમાં મોટાભાગના લોકો વિચારે છે કે શું તેઓ બધા સાથે મુસાફરી કરી શકશે કે નહીં. હવે રેલવેએ આ અંગે ખૂબ જ સ્પષ્ટ માર્ગદર્શિકા જારી કરી છે, જેનાથી મુસાફરોને શું કરવું તે અગાઉથી નક્કી કરવામાં સરળતા રહેશે. રેલવેનો નવો નિયમ 1 મે 2025થી અમલમાં આવ્યો છે. આ અંતર્ગત હવે ફક્ત તે જ લોકોને ટ્રેનમાં મુસાફરી કરવાની મંજૂરી આપવામાં આવશે જેમની ટિકિટ કન્ફર્મ હશે. જો કોઈ મુસાફરની ટિકિટ વેઇટિંગ લિસ્ટમાં હોય અને ચાર્ટ તૈયાર કર્યા પછી પણ તેની ટિકિટ કન્ફર્મ ન થાય, તો તે કોચમાં મુસાફરી કરી શકશે નહીં, પછી ભલે તે સ્લીપર હોય કે કોઈપણ એસી કોચ. જો તમે ઓનલાઈન ટિકિટ બુક કરાવી હોય અને ચાર્ટ તૈયાર થયા પછી પણ ટિકિટ વેઇટિંગ લિસ્ટમાં રહે છે, તો આઈઆરસીટીસી આપમેળે તે ટિકિટ રદ કરે છે અને તમારા પૈસા પણ પરત કરે છે. આ માટે તમારે અલગથી કંઈ કરવાની જરૂર નથી. પરંતુ જો વેઇટિંગ લિસ્ટમાં રહેલો મુસાફર હજુ પણ મુસાફરી કરવાનો પ્રયાસ કરે છે, તો તેને રેલવે એક્ટ હેઠળ દંડ ભરવો પડી શકે છે અથવા જેલ પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમે વેઇટિંગ લિસ્ટ ટિકિટ સાથે મુસાફરી કરવા માંગતા હો, તો તમારી પાસે ફક્ત એક જ વિકલ્પ છે: કાં તો સ્ટેશન પરથી જનરલ ટિકિટ ખરીદો અથવા યુટીએસ મોબાઈલ એપ્લિકેશનથી જનરલ ટિકિટ બુક કરો. જનરલ ડબ્બામાં મુસાફરી કરવા માટે આ ટિકિટ જરૂરી છે. જો કોઈ વ્યક્તિ જનરલ ટિકિટ વિના જનરલ ડબ્બામાં ચડે છે, તો તે પણ નિયમોનું ઉલ્લંઘન માનવામાં આવે છે અને ટીટીઈ કાર્યવાહી કરી શકે છે. જો કે, જો વેઇટિંગ ટિકિટ આરએસીમાં રૂપાંતરિત થાય છે, તો તમને મુસાફરી કરવાની મંજૂરી છે, પરંતુ તમારે તમારી સીટ બીજા મુસાફર સાથે શેર કરવી પડશે અને આ માટે પણ તમારે ટિકિટનું પૂરું ભાડું ચૂકવવું પડશે. તો જો તમે તમારા પરિવાર સાથે ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા છો અને ગ્રુપમાં કોઈની પાસે કન્ફર્મ ટિકિટ છે અને બીજા કોઈની નથી, તો ચાર્ટ તૈયાર થાય ત્યાં સુધી રાહ જુઓ. જો વેઇટિંગ ટિકિટ કન્ફર્મ નહીં થાય, તો બાકીના મુસાફરોએ ફક્ત જનરલ ટિકિટથી જ મુસાફરી કરવી પડશે, નહીં તો તેમને દંડ થઈ શકે છે. દર્શક મિત્રો, આજે તારીખ 29 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.